ગુરુની આજ્ઞાથી ધર્મો પોતે પણ ઉપદેશ આપવા લાગ્યા. કેટલાય શિષ્યો વધ્યા. શિષ્યો ધર્મદેવને ભેટ દક્ષિણાઓ આપવા લાગ્યા. ધર્મનું ઘર સમૃદ્ધિથી છલકાવા લાગ્યું. આ જોઈને પાછા દુષ્ટમતીના અસુરો ફરીથી તૈયાર થયા. આ વખતે એમણે ભક્તિ માતાને હેરાન કરવાની રીત બદલી નાખી. બરાબર બપોરનો સમય થાય, ભક્તિદેવી રસોઈ કરીને તૈયાર થયા હોય ત્યાં 7-8 જણા જાય, ઘરમાં બેસી જાય. ભક્તિ માતા પાટલા ઢાળી જમવા બેસાડે. પોતાના માટે જે કાંઈ રાંધ્યું હોય એ બધું પીરસી દે, બધું જમાડી દે. દુષ્ટમતીવાળા આ દુર્જનો જમી જાય અને ઊભા થાય ત્યારે પાટલા, થાળી, વાટકો, લોટો બધું લઈને ચાલ્યા જાય. ભક્તિ માતા કહે છે કે આ તો બધું ઉપાડીને લઈ ગયા. ધર્મદેવ કહે છે કાંઈ વાંધો નહીં, આપણે માંજવું મટ્યું, આપણી પાસે ઘણા વાસણો છે. થોડી વાર થાય ને ફરીથી રસોઈ તૈયાર કરે કે બીજી ટોળી આવીને બેસી જાય, બધું સાફ કરી જાય. આવું તો આખો દિવસ ચાલે. ઘરને આંગણે બાંધેલી ગાય વાછરડી છોડી જાય, ગાદલા ગોદડા ઉપાડી જાય. છતાં ધર્મ અને ભક્તિ બધું સહન કરે. એક વખત લાગ લગાડ 4 દિવસ ઉપવાસ થયા. ધર્મ અને ભક્તિના ઘરમાં અનાજ ખાલી થઈ ગયું. દુષ્ટમતીના દુર્યોધનો જેવા આ બધા અસુરો ભક્તિના હાથનું રાંધેલું ખાય છે, છતાં સદબુદ્ધિ આવતી નથી. કહે છે ખોરાક સારા માણસના હાથનો રાંધેલો હોય તો કંઈક અંદર સન્મતિ આવે, પરંતુ કોલસાને તમે 1000 વખત દૂધથી ધુવો પરંતુ કોલસાને કોઈ દહાડો ધોળો થતો નથી. ચાર ચાર ઉપવાસ ધર્મ અને ભક્તિને થયા. ભક્તિ માતા દુઃખી દુઃખી થઈ ગયા. એકવાર તો ધર્મદેવની આગળ રડી પડ્યા, છૂટા અવાજે રડી પડ્યા. ધર્મદેવે આશ્વાસન આપે છે કે હે દેવી, શા માટે ધીરજ ગુમાવો છો? વિચાર તો કરો, આપણે તો ઘરમાં બેઠા છીએ. નળ અને દમયંતીને કેવું દુઃખ આવ્યું, 5 પાંડવોના દ્રૌપદીને કેવું સહન કર્યું. ભગવાન રામજીએ પણ સીતાની સાથે 14-14 વર્ષ સુધી વનવાસના કષ્ટો વેઠ્યા. એની આગળ આપણું દુઃખ તો કંઈ જ નથી. ભક્તિ માતા કહે છે કે હે સ્વામીનાથ, હું આ દુઃખથી નથી રડતી, પણ મારી નજર આગળ મારા પતિ ભૂખ્યા બેસીને ભોજન કરે? મારો પતિવ્રતાનો ધર્મ જાય છે કે પતિની સેવા હું કરી શકતી નથી. મારા પતિને મારા હાથે બનાવેલી બે રોટલી હું જમાડી શકતી નથી, એનું મને દુઃખ થાય છે. હે પતિદેવ, તમે સમર્થ છો, તમે શક્તિશાળી છો. તમે જો ધારો તો કંઈક ઉપાય કરી શકો છો. દેવી, દુઃખ અને સુખ એ તો ચક્રની જેમ ફર્યા કરે છે. દિવસ અને રાત્રિ એ જેમ સ્થિર નથી એમ સંસારમાં સુખ સ્થિર નથી અને દુઃખ પણ સ્થિર નથી. પણ હા, મને હવે યાદ આવ્યું, આપણા પિતાજી જતા જતા કહી ગયા કે સંસારમાં ક્યાંય વિપત્તિ આવે ત્યારે હનુમાનજી આપણા કુળદેવ છે, એનું પૂજન કરજો. તો હવે હું હનુમાનજીની પૂજા કરવા અયોધ્યા જઈશ. ચાલો આપણે સાથે. રામ પ્રતાપજીને મોસાળ મૂક્યા છે. ધર્મ અને ભક્તિ અયોધ્યા આવીને વસ્યા છે. ધર્મદેવે હનુમાનજીની આરાધના કરે છે. નીતિ પ્રવીણ નિગમાગમ શાસ્ત્ર બુધે રાજાધિરાજ રઘુનાથ મંત્રીવર્યમ સિંદૂર ચર્ચિત ક્લેવર કેન્દ્ર શ્રીરામદૂત હનુમંત હર સંકટમ મે. હે રામદૂત, અમારું દુઃખ હવે દૂર કરો. 2 મહિના સુધી આરાધના કરી ત્યારે હનુમાનજી રાજી થયા. ઘણા ભક્તોને મનમાં પ્રશ્ન થાય કે હનુમાનજી ધર્મદેવ ઉપર રાજી થયા છે, આપણા ઉપર કેમ રાજી થતા નથી? આપણે કરીએ છીએ શું? શનિવાર આવે એટલે એક શ્રીફળ અને થોડું તેલ અને પછી આશા રાખીએ કે હનુમાનજી રાજી કેમ થતા નથી. હનુમાનજીને રાજી કરવા હોય તો આ સ્તોત્રમાં લખ્યું છે કે નૈષ્ઠિક કેન્દ્ર. ધર્મદેવને બ્રહ્મચર્યનું પાલન કરીને હનુમાનજીની આરાધના કરી. હનુમાનજી નૈષ્ઠિક કેન્દ્ર છે. એમને બ્રહ્મચર્ય વ્રત બહુ વહાલું છે. જેને ઈચ્છા હોય કે હનુમાનજીની પ્રસન્નતા જોઈએ છીએ, હનુમાનજીનું વરદાન જોઈએ છીએ, હનુમાનજી જલ્દી અમારું દુઃખ દૂર કરે, તો એમણે સૌથી પહેલી શરત બ્રહ્મચર્યનું પાલન કરવાનું અને હનુમાનજીની પૂજા, આરાધના, મંત્ર જાપ, સ્તોત્ર પાઠ એ બધું કરવાનું, પરંતુ નૈષ્ઠિક વ્રત તો પાલન કરવાનું જ. ધર્મદેવને દર્શન આપીને હનુમાનજી કહે છે, માગો માગો. ધર્મદેવ કહે, આપ બધું જાણો છો. અસુરના ત્રાસથી અમે બહુ જ ત્રસ્ત બની ચૂક્યા છીએ. હનુમાનજી કહે છે, મને તમે યાદ કેમ ન કર્યો? તમારું દુઃખ હવે થોડા જ દિવસોમાં દૂર થઈ જશે. તમે અહીંથી હવે સીધા વૃંદાવન જાઓ. હનુમાનજી અદ્રશ્ય થઈ ગયા.